અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આજે ahmedabadમાં સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ. ફિલ્મ જગતનો સૌથી પ્રતિષ્ઠિત સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ આજે અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ahmedabadના એકા ક્લબ ખાતે આવેલા ટ્રાન્સસ્ટેડિયામાં યોજાશે. આ ગ્રાન્ડ ઇવેન્ટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નેતાઓ અને પ્રખા પ્રખ્યાત અભિનેતાઓની હાજરી રહેશે. શાહરૂખ ખાન, કરણ જોહર અને મનીષ પોલની જોડી આ રાતને યાદગાર બનાવશે, જે સત્તર વર્ષ પછી ફરીથી એવોર્ડ હોસ્ટ કરવા જઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના gujarat પ્રવાસ દરમિયાન આજે દ્વારકા ખાતે પધારીને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. રાષ્ટ્રપતિ સાથે તેમની દીકરી ઇતિશ્રી મુર્મુ પણ જોડાઈ હતી. રાષ્ટ્રપતિ અત્યંત ભક્તિભાવ સાથે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પાદુકા પૂજન કરીને ધન્યતા અનુભવી હતી. તેમણે ભગવાન દ્વારકાધીશને ભારતના નાગરિકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટેની હૃદયપૂર્વક પ્રાર્થના કરી હતી. એસજી હાઈવે પર કારના શોરૂમમાં ચોરી. એસજી હાઈવે પર આવેલા કારના શોરૂમમાં તસ્કરોએ તરખાટ મચાવીને સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સિક્યુરિટી ગાર્ડ અને સીસીટીવી કેમેરા લગાવેલા હોવા છતાંય મોડી રાત્રે તસ્કરો શોરૂમમાં ઘૂસ્યા હતા અને સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયા રોકડ લઈને જતા રહ્યા હતા. શોરૂમના ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલા એકાઉન્ટ રૂમની તિજોરી તોડીને રૂપિયા ચોરી લીધા છે. જ્યારે ફર્સ્ટ ફ્લોરના તમામ ડ્રોવરો ચેક કર્યા હતા, ડ્રોવરમાંથી કોઈ ચીજવસ્તુ નહીં મળતા તે સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ લઈને રવાના થઈ ગયા હતા. આ અંગે સોલા હાઈકોર્ટ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. પાંચ આરોપીઓ સામે કાનૂની કાર્યવાહી રદ કરવા એચસીનો ઇનકાર. gujarat હાઈકોર્ટમાં કોટેશ્વરમ આદિમુલમ મુદલિયાર સહિત કુલ પાંચ લોકોએ પોતાની સામેની કાનૂની કાર્યવાહી રદ કરવા માટે અરજી દાખલ કરી હતી, જેને gujarat હાઈકોર્ટે નકારી નાખી છે. કેસની વિગતે જોતા ત્રીસ જુલાઈ બે હજાર નવના રોજ કર્ણાટક પાસિંગનો વોલ્વો ટ્રક એકસો આડત્રીસ પૈડાના ટ્રેલર સાથે ટર્બાઇન એન્જિનને મુન્દ્રાથી પીપાવાવ લઈ જઈ રહ્યો હતો, કે જેમાં supervisor, truck driver, engine load અને અનલોડ કરતા લોકો સામેલ હતા. બુલેટ ટ્રેનની કામગીરીને કારણે વાઇબ્રેશન થયું અને દુકાનો પડી. ahmedabadના કાલુપુર રેલવે ઓવરબ્રિજ પર આવેલી એકસો દસ જેટલી દુકાનોમાંથી બ્રિજના છેડા તરફ આવેલી આઠ દુકાનો ધરાશાયી થઈ હતી. મ્યુનિસિપલ કોર્પોરેશને તમામ બાકીની એકસો બે દુકાનોને હવે તોડી પાડવાનો નિર્ણય લીધો છે. વેપારીઓને એક દિવસમાં દુકાન ખાલી કરવાની નોટિસ આપી છે, ત્યારે વેપારીઓએ વેપાર ધંધો કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા આપવાની માંગ કરી છે. ગુનાઓ આચરીને સો કરોડની કમાણી કરી. ઈડી surat દ્વારા રૂપિયા સો કરોડથી વધુના ગુનાહિત કમાણી સંબંધિત અનેક સાયબર ક્રાઇમ કેસોની તપાસ હેઠળ ચાર આરોપીઓ મકબૂલ અબ્દુલ રહેમાન ડોક્ટર, કાશી મકબૂલ ડોક્ટર, મહેશ મફતલાલ દેસાઈ અને ઓમ રાજેન્દ્ર પંડ્યાને મની લોન્ડરિંગ અધિનિયમ બે હજાર બેની કલમ ઓગણીસ હેઠળ ધરપકડ કરી છે. ઈડીએ આ તપાસની શરૂઆત surat પોલીસે હાથ ધરેલી તપાસના આધારે કરી હતી, કે જે એસઓજી દ્વારા ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ નોંધાયેલી ફરિયાદ સંબંધિત છે.
પીએસઆઈ ભરતી પરીક્ષાનું સિલેક્શન લિસ્ટ નવેમ્બરમાં જાહેર થશે. સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં ચૌદ હજારથી વધુ પોલીસકર્મીની ભરતી થશે. હાઈકોર્ટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પોલીસ ભરતી કેલેન્ડર માંગ્યું. દેશના ઘણા રાજ્યોમાં તોફાનો થતાં જાનમાલને નુકસાન થયું હતું, ત્યારે પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈને હાઈકોર્ટમાં અગાઉ સુઓમોટો પિટિશન દાખલ થઈ હતી. રાજ્ય સરકારના કર્મચારી પેન્શનર્સને વહેલા પગાર પેન્શન મળશે. ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય અને રાહતરૂપી નિર્ણય લીધો છે. ચાલુ વર્ષે દિવાળીનો તહેવાર તારીખ વીસ ઓક્ટોબરના રોજ હોવાથી કર્મચારીઓ અને પેન્શનરો ઉત્સાહપૂર્વક તહેવારની ઉજવણી કરી શકે તે માટે ઓક્ટોબર બે હજાર પચીસ માસના પગાર ભથ્થા અને પેન્શનની ચૂકવણી વહેલી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્રણ ફ્લેટ આપવાનું કહીને વેપારી પાસેથી એક પોઈન્ટ વીસ કરોડ પડાવ્યા. શાહીબાગમાં રહેતા હિતેન્દ્રસિંહ રાઠોડે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે કે તેમને નયન પટેલ નામના વ્યક્તિ સાથે સંપર્ક કરવો હતો. નયને હિતેન્દ્રસિંહને કહ્યું હતું કે તેમના અસારવા વિસ્તારમાં આવેલા સંકલ્પ ઇન્ટરસિટી નામની સ્કીમમાં ત્રણ ફ્લેટ આવેલા છે. આ ફ્લેટ વેચવાના છે કે જેથી હિતેન્દ્રસિંહે ફ્લેટ ખરીદવાનું નક્કી કર્યું હતું. એક ફ્લેટના ચાલીસ લાખ રૂપિયા લેખે હિતેન્દ્રસિંહે નયનને એક પોઈન્ટ વીસ કરોડ રૂપિયા ટુકડે ટુકડે આપ્યા હતા. બાકીની રકમ સાઠ દિવસમાં આપવાની નક્કી કરી હતી. શહેરમાં ચાલુ વર્ષે વરસાદી સિઝન લાંબી ચાલી છતાં ત્રેવીસ કિલોમીટરના રોડ રિસરફેસ કરવામાં આવ્યા. શહેરમાં ચોમાસા બાદ નાના મોટા ખાડાઓ પડ્યા હતા કે જેને મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગ દ્વારા પૂરવામાં આવ્યા છે. આ ઉપરાંત નવા રોડ બનાવવામાં અને રોડ રિસરફેસ કરવામાં આવ્યા છે. ચાલુ વર્ષે વરસાદ વહેલા શરૂ થયો અને છૂટો છવાયો પણ વરસાદ પડ્યો હોવા છતાં પણ શહેરમાં ત્રેવીસ કિલોમીટર લંબાઈના રોડ રિસરફેસ કરી દીધા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.